નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ સત્તરમો, જેનું નામ છે સિંહની દોસ્તી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સત્તર, સિંહની દોસ્તી. પ્રશ્ન એક, વિકલ્પવાળા પ્રશ્ન, જેમાં પેલું, જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો છે એટલે, તો જવાબ આવશે મોલ લીલો છમ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, સિંહ ઢગલો થઈને ઢળી પડ્યો કારણ કે, તો જવાબ આવશે ક, આખા શરીરે એ લોહી લુહાણ થઈ ગયો હતો. ત્રીજું, દરબારને ત્યાં તો સિંહની ચોકી એટલે, તો જવાબ આવશે ઘ, સિંહ દરબારના ઘેર જ રહેતો હતો. ત્યાર પછી પ્રશ્ન ચાર, સિંહની દોસ્તી પાઠ, તો જવાબ આવશે ક, ગીર વિસ્તારનો છે. પ્રશ્ન બે, એક એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, ચોમાસું પૂરું થતા લોકો ક્યાં કામે લાગે છે? તો ચોમાસું પૂરું થતા લોકો લણણીના કામે લાગ્યા છે. બીજું, એક દિવસ નમતા બપોરે દરબાર માત્રાવાળાએ નદીમાં શું જોયું? તો એક દિવસ નમતા બપોરે દરબાર માત્રાવાળાએ સિંહ સિંહણને નદીમાં પાણી પીવા ઉતરતા જોયા. ત્રીજું, સિંહ નદીના કાંઠે કેટલા દિવસ બેસી રહ્યો? તો સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને બે ત્રણ દિવસ સુધી નદી કાંઠે બેસી રહ્યો. ચોથું, સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેમ થયું? તો મગર સિંહણને પાણીમાં ખેંચી ગયો હતો, આનો બદલો લેવા માટે સિંહ અને મગર વચ્ચે યુદ્ધ થયું. પાંચમો પ્રશ્ન, ગામના લોકોએ કોઈ દિવસ ન જોયું હોય તેવું કયું કૌતુક જોયું? તો ગામના લોકોએ કોઈ દિવસ ન જોયું હોય તેવું કૌતુક દરબાર માત્રાવાળાની સ્મશાન યાત્રામાં જોયું. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ જોડાયો હતો અને દરબારની બળતી ચિતામાં ચિતા સામે જોતો ક્યાંય સુધી બેસી રહ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલું, સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની ઈચ્છા દરબારને કેમ થઈ?
તો મગર સિંહણને પાણીમાં ખેંચી રહ્યો હતો. સિંહણે બચવા ખૂબ પ્રયત્ન કર્યો. સિંહ પણ સિંહણને બચાવવા પાછળ પાછળ ગયો, પણ આખરે સિંહ પાણીમાં લાચાર હતો. હતાશ થઈ તે પાછો ફર્યો. એના મોઢા પર વેદના હતી. દરબારને એ જોવા જાણવાની ઈચ્છા થઈ કે સિંહ હવે શું કરશે. બીજું, સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો? તો સિંહ ભૂખ્યો ને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માંગતો હતો. ત્રીજું, દરબાર માત્રાવાળાએ સિંહની સેવા ચાકરી સી રીતે કરી? તો દરબાર માત્રાવાળાએ પશુઓ પ્રત્યે અપાર પ્રેમ હતો. તેઓ નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને સિંહ પાસે ગયા. એમણે સિંહના જખમ સાફ કર્યા અને વનસ્પતિના પાંદડા વાટી તેના જખમ પર પાટા બાંધ્યા. પછી તેમણે સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો. દરબારે થોડા દિવસ સુધી આ રીતે સિંહની સેવા કરી. એમની સેવાથી સિંહ સાજો થઈ ગયો. પ્રશ્ન ચાર, સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો, આવું સી રીતે કહી શકાય? તો દરબાર માત્રાવાળાના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું. લોકો વાણી દ્વારા પોતાની વેદના રજૂ કરતા હતા, પરંતુ સિંહ શબ્દોમાં પોતાની વેદના રજૂ કરી શકતો ન હતો. એ પોતાના જીવનદાતાના મૃત્યુનો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો. પ્રશ્ન પાંચ, તમારા જીવનમાં બનેલા પાણી પ્રાણી પ્રેમના પ્રસંગ વિશે લખો. તો મારા ઘેર લાઇટ નહોતી. મારા ઘરથી થોડે દૂર મારા મિત્રને ઘેર લાઇટ હતી. હું ત્યાં વાંચવા જતો. તેને ત્યાં પાળેલો કૂતરો હતો. કૂતરો મારાથી હળીમળી ગયેલો. હું કોઈ વાર એને મારા ઘેર પણ લઈ જતો. એકવાર હું મિત્રને ઘેર જતો હતો ત્યાં એક બીજો કૂતરો ભસતો ભસતો મને કરડવા ધસી આવતો હતો. ત્યાં મારા મિત્રનો કૂતરો ભસતો ભસતો આવ્યો. ભસતા કૂતરાને ભગાડ્યા અને મારી આગળ ચાલવા લાગ્યો. જાણે મને કહેતો હોય કે ચાલો મારી પાછળ, એની હવે એની તાકાત નથી કે તમને ભસે. પ્રેમની ભાષા પ્રાણી સમજે છે. આપણે તેને પ્રેમ આપીએ તો તેનો પ્રેમ મેળવી શકીએ. પ્રશ્ન બે, સૂચવ્યા મુજબ કરો. જેમાં પહેલું, પાઠમાં આવતા હોય તેવા ઉપરાંત તમે જાણતા હોય તેવા પ્રાદેશિક શબ્દોની યાદી બનાવો. તો પ્રાદેશિક શબ્દો છે માથોડા, વાંસજાળ, સેલારા, ઘુનો, વેકુર અને રૂવાડા. તમારી યાદીના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. તો માથોડાનો છે, નદીને કાંઠે બબે માથોડા ઊંચી ભેખડો હતી. વાંસજાળ, છોકરા વાંસજાળ પાણીમાં તરે છે. સેલારા, તો છોકરા પાણીમાં સેલારા મારે છે. ગુનો, નદીના પાણીમાં ગુનો જોવા મળે છે. વેકુર, તો વેકુરમાં છોકરા રમે છે. અને રૂવાડા, તો એ દ્રશ્ય જોઈને સૌના રૂવાડા ઊભા થઈ ગયા.
પ્રશ્ન ત્રણ, આ વાક્યનો ઉપયોગ કરી અર્થસભર ફકરો બનાવો. તો નદીને કાંઠે બબે માથોડા ઊંચી ભેખડો છે. એ નદીના વાંસજાળ પાણીમાં છોકરા સેલારા મારે છે. નદીના પાણીમાં ગુનો છે. કેટલાક છોકરા નદીની વેકુરમાં આળોટે છે. એક છોકરું તરતું તરતું ગુના તરફ ગયું. કિનારે ઉભેલા સૌના રૂવાડા ઊભા થઈ ગયા. આ ફકરાને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક છે એક નદીનું દ્રશ્ય. પ્રશ્ન ત્રણ, તમે બનાવેલી પ્રાદેશિક શબ્દોમાંની યાદીમાંથી મનપસંદ દસ શબ્દો લઈ તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીં લીધેલા શબ્દો છે માથોડા, વાંસજાળ, સેલારા, ગુનો, બેલાડ, વેકુર, રૂવાડા, ખાતર, ઢોલિયો અને સંચળ. તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો સૌપ્રથમ આવશે ખાતર, ગુનો, ઢોલિયો, બેલાડ, માથોડા, રૂવાડા, વાંસજાળ, વેકુર, સેલારા અને સંચળ. ત્યાર પછી પ્રશ્ન ચાર, પાઠમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો રૂઢિપ્રયોગ પેલો છે અધ્ધર જીવે, જેનો અર્થ થાય ઉચાટથી, ચિંતાથી. વાક્ય થશે પતિ માછલા પકડવા મધદરિયે ગયો હતો, તેની પત્ની કિનારે બેસી અધ્ધર જીવે તેની રાહ જોતી હતી. બીજું, ડોળ કરવો એટલે દેખાવ કરવો. મુન્નો વાંચવાનો ડોળ કરી મમ્મી પપ્પાને છેતરી રહ્યો હતો. ત્રીજું, જંગ ખેલવો એટલે યુદ્ધ કરવું. વાક્ય, સિંહ મગર સાથે જીવ સટોસટનો જંગ ખેલી રહ્યો હતો. ચોથું, બદલો લેવો એટલે સારા કે નરસા કાર્યનું સાટું વાળવું, વેર વાળવું. તો સિંહે મગરને મારીને સિંહણના મોતનો બદલો લીધો. ત્યાર પછીનું છે ઢગલો થઈને ઢળી પડવું. તો લોથપોથ થઈને પટકાઈ પડવું. વાક્ય છે મગર સાથેની લડાઈમાં સિંહ લોહી લુહાણ થતા ઢગલો થઈ ઢળી પડ્યો. છઠ્ઠું, માયા બંધાવી એટલે સ્નેહ થવો. તો મીરાબાઈને કૃષ્ણ સાથે માયા બંધાઈ હતી. સાતમું, હૃદય દ્રવી ઉઠવું એટલે લાગણી થવી. તો ભિખારીની વાત સાંભળીને મારું હૃદય દ્રવી ઉઠ્યું. આઠમું, ખાતર પાડવું એટલે ચોરી કરવી. તો એકવાર ચોરોએ દરબારના ઘરમાં ખાતર પાડ્યું. નવમું, રૂવાડા બેઠા થવા એટલે ખૂબ અસર થવી. અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરનો ભયાનક વિનાશ જોઈને લોકોના રૂવાડા બેઠા થઈ ગયા. દસમું છે જાનની બાજી લગાવવી તો જીવ જોખમમાં મૂકવો. વાક્ય છે નદીના પાણીમાં ડૂબતા મિહિરને બચાવવા રાકેશે જાનની બાજી લગાવી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોનો પ્રકાર ઓળખાવો. જેમાં પેલું વાક્ય છે ગામના પાદરમાંથી એક મોડી મોટી નદી વહી જાય છે, વિધાન વાક્ય. બીજું, તમારી માત્ર આશીષ માગું છું, વિધાન વાક્ય. ત્રીજું, આ ધનિક પાસેથી શા માટે બહુ દ્રવ્ય લેવું નહીં, પ્રશ્ન વાક્ય. ચોથું, રસે હવે દે ભરી પાત્ર બાઈ, ઉદ્ગાર વાક્ય. ઘરડી ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે, વિધાન વાક્ય.
ત્યાર પછીનું, અહો કેવું સુખી જોડું, કરતા એ નિરમ્યું દિશે, ઉદ્ગાર વાક્ય. સાતમું, આ જાનવરને એકબીજા માટે કેવા હેતપ્રીત છે, ઉદ્ગાર વાક્ય. આઠમું, પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે, પ્રશ્ન વાક્ય. નવમું, સિંહ ઢોલિયા નીચે સૂતો હતો, વિધાન વાક્ય. દસમું, દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો, ઉદ્ગાર વાક્ય. પ્રશ્ન છ, આ વાર્તામાં માત્રાવાળા દરબાર ઘવાયેલા સિંહની સારવાર કરી જીવનદાન આપે છે. અન્ય કોઈ પ્રાણી ઘવાયેલું જુઓ તો તમે શું કરી શકો એ વિશે વિગતવાર નોંધ લખો. તો ગાય, કૂતરું વગેરે. મારા જીવનમાં આવો પ્રસંગ બને તો હું પણ ઘાયલ પ્રાણીની સેવા ચાકરી કરું, તેને પ્રાણીઓના દવાખાને લઈ જાઉં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સત્તર સિંહની દોસ્તી ના સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.